નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર. સોમનાથ સહિત રાજ્યભરના શિવાલયોમાં ભક્તોની ભીડ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રક્ષાબંધનની કરી અનોખી રીતે ઉજવણી. બહેનોએ ભાઈને રાખડી બાંધતા સાબરમતી મધ્યસ્થ જેલમાં સર્જાયા ભાવનાત્મક દ્રશ્યો. જગન્નાથ મંદિરમાં બેન સુભદ્રાએ બાંધી ભાઈ બલભદ્ર અને જગન્નાથજીને રાખડી. 1500થી વધુ મહિલાઓએ રાજ્યભરમાં પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધનની ઉજવણી કરી નોંધાવ્યો રેકોર્ડ. હવે પ્રદેશ કોંગ્રેસ જનસંઘર્ષ સેના સાથે પ્રજાના વિવિધ પ્રશ્નો સાથે કરશે આંદોલન. શ્રાવણ માસના આજે ત્રીજા સોમવારે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તજનો દ્વારા દૂધ જલાભિષેક સહિત બિલ્વપત્ર ચડાવીને ઓમ નમઃ શિવાયના જાપ સાથે પૂજા અર્ચના કરી. જ્યારે સોમનાથ મંદિર ખાતે ભક્તિસભર માહોલમાં દેશભરમાંથી કાવડિયાઓએ જુદી જુદી નદીઓના નીરને લઈને આવી પહોંચ્યા હતા અને ભોળાનાથ પર હર હર મહાદેવના જયઘોષ સાથે જલાભિષેક કર્યો હતો. વહેલી સવારે ભોળાનાથના દર્શને આવી પહોંચેલા ભક્તજનોએ મહાપૂજા, મહાઆરતીના દર્શનનો લાભ લીધો હતો. સોમનાથ મંદિરે 200થી વધુ ભૂદેવો દ્વારા ધ્વજારોહણ, મહાદુધાભિષેક, મહાપૂજા, શૃંગાર દર્શન, રુદ્રાભિષેક, બિલ્વપત્ર, ગંગાજળ સહિતની પૂજાના કાર્યક્રમો યોજ્યા હતા. ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત અમદાવાદના પ્રાચીન તથા અર્વાચીન શિવ મંદિરોમાં પણ વહેલી સવારથી જ હર હર ભોલે ઓમ નમઃ શિવાયની ધૂન સાથે મંદિર પરિસરનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને ભક્તજનોની ભીડથી શિવાલયોમાં મેળાનું વાતાવરણ સર્જાયું હતું.
રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રક્ષાબંધનની સાવ અલગ જ અને નવતર અભિગમથી ઉજવણી કરી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રક્ષાબંધનના પર્વે ગુજરાતના રાજ્યપાલ મહામહિમ કોહલી અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહને રક્ષા કવચ પ્રદાન કરી શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રીએ વિકલાંગ, શારીરિક રીતે ક્ષતિગ્રસ્ત વિશિષ્ટ બાળકો, મૂકબધિર અને પ્રજ્ઞાચક્ષુ તેમજ કુપોષિત બાળકોને મંત્રીમંડળના નિવાસ સંકુલમાં આમંત્રિત કરી સ્વયં પોતાના હાથે રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા. આનંદીબેને આ બાળકોને માતૃવાત્સલ્ય ભાવથી રાખડી બાંધી મોં મીઠું કરાવ્યું હતું અને આશીર્વાદ પણ આપ્યા હતા. મુખ્યમંત્રીએ આ સાથે જ સુરક્ષા કર્મીઓના સ્વાકના ઓફિસરો, કોસ્ટગાર્ડ, સીઆરપીએફ તથા એસઆરપી અને બીએસએફના જવાનોને પણ કોમ્યુનિટી સેન્ટર ખાતે રાખડી બાંધી સમાજ રાષ્ટ્રીય સુરક્ષા માટેના સમર્પિત ભાવનાને ભગીની શક્તિના રક્ષણ કવચની શુભેચ્છાઓ આપી હતી. મુખ્યમંત્રીની સુરક્ષા વ્યવસ્થામાં સંકળાયેલા સુરક્ષા પોલીસ કર્મીઓ, રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ બાબુ બોખરિયા, ગોવિંદભાઈ પટેલ તેમજ અમદાવાદ મહાનગર સેવા સદનના નગરસેવકો, ઘાટલોડિયા વિધાનસભા ક્ષેત્રના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓને પણ આનંદીબેને રાખડી બાંધી શુભકામનાઓ વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ સ્વયં અડાલજ પોલીસ મથકે પહોંચ્યા અને પોલીસ કર્મીઓને રાખડી બાંધી સુરક્ષા કવચ અર્પણ કર્યું હતું. આનંદીબેને સમાજની રક્ષા, સલામતી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને સુપેર રીતે જાળવતા પોલીસ જવાનોને તેમની આ ફરજ પરસ્તી માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે તહેવાર કે પ્રસંગોમાં ઘર પરિવાર સાથે રહેવાને બદલે સમાજ સલામત રહે માટે સદૈવ તત્પર પોલીસ કર્મીઓને પરિવાર ભાવના સાથે જોડવાનો આ પ્રયાસ કર્યો હતો. મુખ્યમંત્રીએ રક્ષાબંધનની મંત્રીમંડળ નિવાસ સંકુલમાં યોજાયેલા કાર્યક્રમ પૂર્ણ કરીને સીધા ડભોડા પહોંચ્યા હતા અને આ જ્યાં તેમણે હનુમાનજીના દર્શન અને પૂજા અર્ચના કર્યા હતા. ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેનના નિર્મળ પ્રેમનું અનોખું મહત્વ ધરાવતા રક્ષાબંધન પર્વની અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મધ્યસ્થ જેલ ખાતેના કાચા કામના અને પાકા કામના કેદી બંદીવાન ભાઈઓને તેમની બહેન રાખડી બાંધી શકે તે માટે જેલના પટાંગણમાં કુમકુમ, અક્ષત, રાખડી અને મીઠાઈ સહિતની વ્યવસ્થા જેલ સત્તાવાળા દ્વારા કરવામાં આવી હતી. બંદીવાન ભાઈઓને તેમની બહેનોએ કુમકુમ અક્ષતનો ચાંદલો કરી સ્નેહના તાતણે રક્ષા બાંધી હતી અને શુભકામનાઓ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સંવેદનની પ્રતીતિ થાય તેવા ભાવ સભર દ્રશ્યો પણ સર્જાયા હતા. એક બંદીવાન ભાઈએ કોઈ બહેનને પોતાના ભાઈને રાખડી બાંધવા જેલમાં ન આવવું પડે તેનું ધ્યાન રાખી કાર્ય કરવા માટે નવયુવાનોને અપીલ કરી હતી. બંદીવાન ભાઈની એક બહેને પોતાનો પ્રતિભાવ આપતા એમ જણાવ્યું કે એકવાર જેલમાં ગયેલા ભાઈ બહાર નીકળે એવો સંકલ્પ કરે કે પુનઃ જેલમાં જાય એવા કોઈ કાર્ય નહીં કરે. બીજા યુવાનોને પણ શિસ્ત અને ચારિત્રવાન જીવન જીવવાનું સમજાવવામાં આવશે.
જગન્નાથ મંદિર આ એક એવું મંદિર છે કે જ્યાં આગળ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર તેમજ જગન્નાથજીની પૂજા કરવામાં આવે છે, જેના દર્શનો ભક્તજનો મોટી સંખ્યામાં લાભ લેતા હોય છે. રક્ષાબંધનના પવિત્ર તહેવારે અમદાવાદ શહેરના જમાલપુર દરવાજા બહાર આવેલા પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં રક્ષાબંધન તહેવારની અનોખું દ્રશ્ય સર્જાયું હતું, જેમાં ભગવાન જગન્નાથજી અને ભાઈ બલભદ્રજીની પ્રતિમાઓને બહેન સુભદ્રાજી એ સુંદર મજાની રાખડી પહેરાવી હતી. રક્ષાબંધન પર્વ નિમિત્તે ભગવાનને અનોખો શણગાર સજાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. સમગ્ર રાજ્યમાં રક્ષાબંધનની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે 1500થી વધુ બહેનોએ ભેગા મળીને એક અનોખી રીતે રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જેમાં બહેનો સહિત એનજીઓ અને સામાજિક સંસ્થા અને સ્કૂલના ટીચરોએ ભેગા મળીને 9મી ઓગસ્ટથી લઈ આજ દિન સુધી અમદાવાદ સહિત રાજ્યભરના વિવિધ પોલીસ સ્ટેશનોની મુલાકાત લઈને પોલીસની કર્મચારીઓને રાખડી બાંધી ઉજવણી કરી હતી. અમુક બહેનોએ તો આવી ન શકતા હોય તેમણે પણ રાખડી મોકલાવી હતી. આ ભવ્ય કાર્યક્રમને લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયામાં નોંધાવાયો છે, જેમનું કહેવું છે કે રક્ષાબંધનનો પર્વ દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે, પરંતુ પોલીસ કર્મીઓ ગમે તેવી ઋતુ હોય કે ગમે તેવો તહેવાર હોય, તેઓ દેશની રક્ષા કરતા જ હોય છે. આથી અમે પોલીસ ભાઈઓને રાખડી બાંધી એક સેતુ બંધાશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અમદાવાદ સહિત ગુજરાતના અનેક પોલીસ સ્ટેશનોમાં પોલીસ કર્મીઓને અમે રાખડી બાંધી છે અને આજે સવારે ડીજીપી ઓફિસે પણ આ કાર્યક્રમ યથાવત રીતે ઉજવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમની લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાએ નોંધ લીધી છે. આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા મહિલાઓ માટે 191 નંબર બહાર પાડવામાં આવે છે, તેની પણ જાગૃતિ કરવામાં આવી હતી. કોંગ્રેસ પ્રેરિત બિન રાજકીય સંગઠન જનસંઘર્ષ સેનાની રચના કરવામાં આવી છે. આ પ્રસંગે બોલતા પ્રકાશ શાહે જણાવ્યું કે શિક્ષણ, આરોગ્ય, મજૂર, કર્મચારી, વાલી, વિદ્યાર્થીઓ, મહિલાઓ, દલિતો, પીડિતો, શોષિતો, આદિવાસીઓ સહિત સમાજના તમામ વર્ગને સ્પર્શતી સમસ્યાના સુચારુ ઉકેલ માટે કોણ ક્યાં ગોઠવાય અને તેમને ક્યાં મોકલવા તેનો નિર્ણય હવે કરવો પડશે. આ સરકારને સમયસર અટકાવવી જરૂરી છે. પ્રોફેસર હેમંત કુમાર શાહે જણાવ્યું કે લોકશાહીને મજબૂત કરવાના બંધારણે આપેલા સ્વતંત્ર, સમાનતા અને ન્યાય તથા આત્મસન્માન અને આત્મગૌરવ જેવા મૂલ્યોને રાજ્યભરની ભાજપ સરકારે ખતમ કરી નાખ્યા છે. હવે કેન્દ્રમાં પણ આ સરકાર આવી હોવાથી ગુજરાતના 6.5 કરોડ નાગરિકો નહીં પરંતુ દેશના 1.25 કરોડ નાગરિકોની સ્વતંત્રતા, સ્વાભિમાન, સમાનતા અને ન્યાય જોખમમાં મુકાઈ ગયા છે. જનસંઘર્ષ સેનાના સંચાલનની જવાબદારી પાટણના પૂર્વ સંસદ જગદીશ ઠાકોર અને સાબરમતીના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર જીતુ પટેલને સોંપવામાં આવી છે. 15મી ઓગસ્ટે જનસંઘર્ષ સેનાની સત્તાવાર વેબસાઇટનું ઉદ્ઘાટન પણ કરવામાં આવશે. 20મી ઓગસ્ટે અમદાવાદમાં રાજ્યના કર્મઠ લડાયક યુવાનોનું સંમેલન યોજી સૈનિકોની ભરતી જનસંઘર્ષ સૈનિકોની ભરતી કરાશે. સપ્ટેમ્બરમાં મહિલાઓનું સંમેલન યોજાશે. સપ્ટેમ્બર સુધીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન સુધરે તો જલદ કાર્યક્રમો આપવાના પણ કાર્યક્રમો ઘડી કાઢવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.